જુનાગઢ જિલ્લાના કેશોદમાં ભારે વરસાદને કારણે અનેક રસ્તાઓ બિસ્માર થઈ ગયા છે, જેને લઈ લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે.
જુનાગઢ જિલ્લાના કેશોદ શહેરમાં પ્રવેશવાના દરેક રસ્તાઓ ચોમાસાના પહેલા વરસાદમાં જ ધોવાઈ જતા અનેક ખાડા પડી ગયા છે. રોડ પર ખાડા પડી જતા વાહન ચાલકોને ખાડા ટાળવા કઈ બાજુથી નીકળવું તે પણ મુશ્કેલ બની ગયું છે. વરસાદી પાણી ભરાતા ખાડા નહીં દેખાવાથી વાહન ચાલકો પટકાઈને ઈજાનો ભોગ બને છે. સમારકામ કરાવવા તંત્ર મુહૂર્ત શોધે છે. ખખડધજ રસ્તાના કારણે કોઈ અકસ્માત સર્જાય તે પહેલા તેનું સમારકામ કરાવવા માંગ ઉઠી છે. ચાલી રહેલા કામો માટે કરાયેલા ખોદકામ દરમિયાન ચોમાસું બેસી જતા વરસાદને કારણે શહેરીજનોને વારંવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. શહેરના કોઈ પણ રોડ પર તમે ફરી લો, તમારે ડામર રોડ શોધવા માટે બિલોરી કાચની જરૂર પડે. રોડના કામમાં ભ્રષ્ટાચારના કારણે રોડ પરથી ડામર તો ગાયબ જ થઈ ગયો છે, સાથે જ એવા મહાકાય ખાડા કે તમારે વાહન ચલાવવા માટે રોડ શોધવો પડે. રોડ પર વાહનોનું તો જેવું થવું હોય તે થાય, પણ લોકોની કમર જરૂર તૂટી રહી છે. ત્યારે કેશોદના અજાબથી કણેરી ગામ સુધીનો તાલુકો મથક જવાનો માત્ર એક જ રોડ, તે પણ અતિ ખરાબ પરિસ્થિતિમાં હોવાનું સામે આવ્યું છે. અજાબ આજુબાજુના અનેક ગામડાનું ખરીદીનું હબ છે, તેમજ આરોગ્ય સુવિધા માટે પણ ગામની પ્રજા અજાબ આવતી હોય છે. આવી સ્થિતિમાં અજાબથી કેશોદ જતો મેઇન રસ્તાની હાલત ખૂબ જ ખરાબ હોય અને અનેક વાર આ બાબતે યોગ્ય રજૂઆત કરવામાં આવી હોય છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી.
મારું નામ રમેશ ગોપાળા, કેશોદ શહેર કોંગ્રેસ ઉપપ્રમુખ. મારું કહેવાનું એવું થાય કે આ વનવે આજે 4 વર્ષ થયા પહેલાં કાઢેલો છે, તો ચોમાસું નહીં પણ લગભગ આ એરિયાની અંદર ડિલિવરીના કેસ, બીમારના કેસ, કોઈ પણ કેટલા બધા ઓફ થઈ ગયા, કેટલા બધા. હું એમ કહું કે તંત્રને, આ તંત્ર બેરું લુલું, અને આજના ધારાસભ્યને હું ચાલુ ધારાસભ્યને એમ કહેવા માગું કે અમારા 5 વર્ષ નહીં, બીજા 5 વર્ષ કેશોદના પાણીમાં ગયા.
મારું નામ પ્રતાપ રાઠોડ, આમ આદમી પાર્ટી સંગઠન મંત્રી, અને મારું રહેવાનું વોર્ડ નંબર 4માં આ ગાંધીનગર વિસ્તારમાં. આજે 4 વર્ષથી આ પુલિયાનું કામ પૂરું નથી થતું. એની હિસાબે પબ્લિકને જવા માટે આ એક રસ્તો આપેલો છે પાટા વિસ્તારનો. આમાં લાખો માણસની સંખ્યા સવારથી સાંજ સુધીમાં નીકળે છે માણસ, અને કેટલું માણસ પડે છે. અત્યારે તમે જોઈ શકો ગોઠને ગોઠને ખાડા થઈ ગયા છે. એટલે અમે તંત્રને કહેવા માંગીએ કે તમે સૂતી હોવ કે જાગો છો, સૂતી હોય તો જાગો ને તમે ચક્કર મારો કે કેટલું પબ્લિક હેરાન થાય.
નામ દેવરાજભાઈ અમીરભાઈ દેવતરિયા છે, ગામ ફાગડી, કેશોદ તાલુકો. અમારે દિવસમાં અહીં 2 થી 3 વખત આવવાનું થાય, પણ આ રોડની એવી પરિસ્થિતિ છે કે અમે તો ગામડેથી આવીએ, ઓલો રોડ બંધ છે, અહીંયા આવે ખાડા અને હાલતા ટ્રાફિક થઈ જાય. કોઈ હાંડિયા ગાડી વાળો ઘરી ગયો તો 2 કલાક લગન ટ્રાફિક થઈ જાય, તો અમારે બાયપાસે જવું પડે, તો બાયપાસે એ જ છે, ત્યાં એવી ટ્રાફિક થાય, તો શું કરવાના? સરકારને કે ઓલું ન કોઈ કંઈ નહીં, પણ આ જે રસ્તો છે એ તો તમે ભલે નાના વાહનો હાલે, પણ નાના વાહનો કાયદેસર હાલે એવું તો તમે કરી દો.
Aniruddhsinh Babariya, S24 news, Keshod.